હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે અગિયારસ નિમિત્તે ખૂબ જ સુંદર ભજન રણછોડરાયનું ભજન નીચે લખીને મેં આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય રણછોડરાય. ભજનમાં જાય અને ભાવથી નો ગાય, ક્યાંથી રીજે મારો રણછોડરાય. ભજનમાં જાય અને ભાવથી નો ગાય, ક્યાંથી રીજે મારો રણછોડરાય. તાળીનો તાલ દેતા જે જન શરમાય, ક્યાંથી રીજે મારો રણછોડરાય. તાળીનો તાલ દેતા જે જન શરમાય, ક્યાંથી રીજે મારો રણછોડરાય. સત્સંગનો રંગ જેના રુદિયે ન લાગતો, સત્સંગનો રંગ જેના હૃદય ન લાગતો. પંચાયતો કરતા એ જરીએ ન થાકતો, પંચાયતો કરતા એ જરીએ ન થાકતો. પ્રસાદ વેસાય ત્યારે ખોબો ભરી ખાય, ક્યાંથી રીજે મારો રણછોડરાય. પ્રસાદ વેસાય ત્યારે ખોબો ભરી ખાય, ક્યાંથી રીજે મારો રણછોડરાય. ભજનમાં જાય અને ભાવથી નો ગાય, ક્યાંથી રીજે મારો રણછોડરાય. માયાના ખ્યાલમાં મનડું રે માલતું, માયાના ખ્યાલમાં મનડું હાલતું. એના વિચારોનું ચક્કર રે ચાલતું, એના વિચારોનું ચક્કર રે ચાલતું. ભજનમાં બેઠા બેઠા બગાસા ખાય, ક્યાંથી રીજે મારો રણછોડરાય. ભજનમાં બેઠા બેઠા બગાસા ખાય, ક્યાંથી રીજે મારો રણછોડરાય. ભજનમાં જાય અને ભાવથી નો ગાય, ક્યાંથી રીજે મારો રણછોડરાય. હૈયું હરી સાથે જરીએ જોડાયના, હૈયું હરી સાથે જરીએ જોડાયના. આંખોમાં ઊંઘ આવે મન પરોવાયના, આંખોમાં ઊંઘ આવે મન પરોવાયના. ભક્તો અંતે તો એના બાર વાગી જાય, ક્યાંથી રીજે મારો રણછોડરાય. ભક્તો અંતે તો એના બાર વાગી જાય, ક્યાંથી રીજે મારો રણછોડરાય. ભજનમાં જાય અને ભાવથી નો ગાય, ક્યાંથી રીજે મારો રણછોડરાય. તાળીનો તાલ દેતા જે જન શરમાય, ક્યાંથી રીજે મારો રણછોડરાય.